No Drugs in Surat City અભિયાન અંતર્ગત માદક પદાર્થ એમડી ત્રણ પોઈન્ટ અગિયાર સાથે પંદર લાખથી ઉપરના મુદ્દામાલ સાથે આરોપીઓને દબોચી લેતી ખટોદરા police surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે શ્રી કે એન ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તથા મદદનીશ police commissioner H division Shri Z R Desai સાહેબ નાઓની સૂચના મુજબ તથા police inspector Shri B R Rabari, Khatodara police station, Surat શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સી કે નીનામા નાઓના માર્ગદર્શન હેઠળ નવરાત્રીના તહેવારોમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત નાર્કોટિક્સની બદી દૂર કરવા, એનડીપીએસના કેસો શોધી કાઢવા સૂચના થયેલ હોય, જે અનુસંધાને તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના સર્વેલન્સ સ્ટાફના police sub inspector U N Jadeja તથા પોલીસ કર્મચારીઓ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ પ્રભાતસિંહ તથા નિકુલભાઈ ભૂપતભાઈ નાઓને અંગત બાતમીદાર મારફતે બાતમી મળેલ કે ઉધના મગદલ્લા રોડ નવજીવન સર્કલ પાસે એક કાળા કલરની અલકાજર ફોર વ્હીલ ગાડી number G J one six D G seven zero double seven વાળીમાં એક ઈસમ એમડી ડ્રગ્સ રાખી વેચાણ કરે છે અને હાલમાં તેની ગેરકાયદેસર એમડી ડ્રગ્સ વેચાણની પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમી આધારે ઉપરી અધિકારીશ્રીઓને બાતમીથી વાકેફ કરી પંચો તથા એફએસએલને સાથે રાખી સદર જગ્યાએ રેડ કરતા હકીકત મુજબના આરોપીઓ મળી આવતા તેમની પાસેથી નશાયુક્ત માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ ત્રણ પોઈન્ટ અગિયાર ગ્રામ કિંમત રૂપિયા એકત્રીસ હજાર એકસો તથા રોકડા રૂપિયા બે લાખ સોળ હજાર તથા એક ઇલેક્ટ્રિક વજન કાંટો કિંમત રૂપિયા પાંચસો તથા બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા એક અલ્કાજર ફોર વ્હીલ ગાડી registered number G J one six D G seven zero double સેવનની કિંમત રૂપિયા બાર લાખ મળી કુલ્લે કિંમત પંદર લાખ સત્તર હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી આ ગુનામાં પકડાયેલ આરોપીઓ વિશાલ પ્રકાશચંદ્ર શાહ, ઉંમર વર્ષ પિસ્તાળીસ, રહે ઘર નંબર સાડત્રીસ, સાંઈ આશી સોસાયટી, તાડવાડી, રાંદેર, સુરત. મોહમ્મદ ફારૂક ઇબ્રાહિમ ફ્રૂટવાલા, ઉંમર વર્ષ પચાસ, રહે ઘર નંબર રાણી તળાવ, ખાટકીવાડ, લાલ ગેટ, સુરત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.